આગામી પંદરમી ઓગસ્ટ એટલે કે ઓગણ માં સ્વાતંત્ર પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદર ખાતે થઈ રહી છે જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે તારીખ પંદરમી ઓગસ્ટ ના રોજ સવારે નવ કલાકે માધવાણી કોલેજના ગ્રાઉન્ડ ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ધ્વજવંદન થશે હું જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં જોડાવા જાહેર નિમંત્રણ આપું છું આપ સૌ આપનું સ્થાન સવારના આઠ વાગ્યા સુધીમાં મેળવી લો એ માટે પણ આપણે વિનંતી કરું છું તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો લોકોને માણવા મળશે અને એક આપણા જીવનનો યાદગાર પ્રસંગ બની રહેશે પંદરમી ઓગસ્ટના આગળના વિશે એટલે કે ચૌદમી ઓગસ્ટના વિશે પણ જુદા જુદા કાર્યક્રમનું આયોજન થયું છે એમાં

આદરણી રાજ્યપાલશ્રી જિલ્લાના વરિષ્ઠ નાગરિકો આગેવાનો વિશિષ્ટ વ્યક્તિઓને સ્વાતંત્ર્ય પર્વના પૂર્વ દિવસે શુભેચ્છાઓ પાઠવશે ચૌદમી ઓગસ્ટના ના દિવસે સાંજે સાડા છ થી સાડા આઠ કલાક માધવાડી કોલેજ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે જેમાં આદરણીય રાજ્યપાલ શ્રી માન્ય મુખ્યમંત્રી તથા અન્ય માન્ય મંત્રીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે આ કાર્યક્રમમાં અન્ય બાબતો ઉપરાંત મુખ્યત્વે જે બાબતો સમાયેલી છે એ આપ સૌને ધ્યાને મૂકું છું એક તો જિલ્લાના વિશિષ્ટ પ્રતિભાશાળી વ્યક્તિઓ કે જેમનું સમાજમાં સેવામાં કોઈ કલા ક્ષેત્રે સાહિત્ય ક્ષેત્રે કન્યા ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન રહ્યું છે જેમનું રાજ્ય સરકાર દ્વારા સન્માન કરવામાં આવશે આ ઉપરાંત જિલ્લાના જુદા જુદા વિકાસના કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે યોજાશે ત્યારબાદ

8 તારીખ સુધી જુદા જોરદાર કાર્યક્રમ યોજાશે જે માટે તમામ સંસ્થાનો ખુબ ખુબ આભાર માનું છું અને આ યોજાયેલા કાર્યક્રમોની લોકો સુધી પણ બોલી પ્રસિદ્ધિ કરનાર મીડિયાના તમામ મિત્રોનો પણ આભાર માનું છું કાર્યક્રમ માટે ગ્રાઉન્ડની પસંદગી ત્યારબાદ ગ્રાઉન્ડ ઉપર જરૂરી સુવિધા મંડપ ડબુવા કરવા આ કામગીરી આખી માર્ગ અને વગા વિભાગ કરી છે અને આનો કોઈ ચોક્કસ અંદાજ હોઈ શકે નહીં કામગીરીને અનુલક્ષીને એના જ્યારે ફાઈનલ કામગીરી થાય ત્યાર પછી જ એના એસ્ટીમેટ નીકળે